પાઠ પંદર, અખંડ ભારતના શિલ્પી. બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ. અખંડ ભારતના શિલ્પી એ ચરિત્ર લેખ છે. આ પાઠના લેખક છે શ્રી રાઘવજીભાઈ દાનાભાઈ માધડ. તેમનો જન્મ પહેલી જૂન ઓગણીસો એકસઠના રોજ અમરેલી જિલ્લાના દેવળિયા ગામમાં થયો હતો. લેખક શ્રી રાઘવજીભાઈ માધડે એ ટૂંકી વાર્તા, નાટક, નવલકથા અને લોકસાહિત્યમાં નોંધપાત્ર સર્જન કર્યું છે. ઝાલર, અમરફળ, કૂખ, જળતીર્થ, લોકવાણી એમના નોંધપાત્ર પુસ્તકો છે. ગુજરાત સાહિત્ય અકાદમી સહિત અન્ય સંસ્થાઓ દ્વારા તેમને પારિતોષિક પ્રાપ્ત થયા છે. શિક્ષણ ક્ષેત્રે પણ તેમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે. મારી શિક્ષણ ગાથા અને વર્ગ એ જ સ્વર્ગ તેમના શિક્ષણ વિષયક પુસ્તકો છે. ગુજરાતના અગ્રગણ્ય દૈનિક પત્રકોમાં તેમની કોલમ લોકપ્રિયતાને વરી છે. બાળ દોસ્તો, અખંડ ભારતના શિલ્પી એ ચરિત્ર લેખમાં લેખકશ્રીએ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની કાર્યશૈલીમાં જોવા મળતા ગુણોનું સુંદર રીતે નિરૂપણ કર્યું છે.